Welcome back to my new video. તો મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં થશો? તો આજે જવાનું છે આપણે બોર તળાવ ભાવનગર. ત્યાં જઈને તમને સારા સારા લોકેશન દેખાડવામાં આવશે. કૃષ્ણકુમારસિંહજીનો સપ્તશક્તિનો હોલ અને રાજમહેલ એ તમને દેખાડીશ અને નવા નવા સિનેમેટિક શોટ તમને હું દેખાડીશ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આ આવી ગયો છે રાજમહેલ કૃષ્ણકુમારસિંહજી. આ આવી ગયું છે બોર તળાવ. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો મિત્રો, આ છે કૃષ્ણકુમારસિંહ મહારાજાનો રાજમહેલ બોર તળાવ.
હેલો યુટ્યુબ ફેમિલી, એચઆર ઓફિશિયલમાં તમારું હાર્દિક સ્વાગત છે. My back new video. અને આ તમને આગળનો યુઝ તમને બધા દેખાડીશ. તમે કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, બરોબર?
આ છે ભાવનગરનું બોર તળાવનું બોર તળાવ. જો મિત્રો, કેમ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે ને જો આ ડુંગર તમને ઝૂમ કરીને દેખાડી દઉં. આ છે ખોડિયારમાંની ડેરી. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો, હું તમને આગળ બીજા નવા નવા લોકેશન બતાવું છું.
તમે જોઈ લીજો.
પહોંચી જશે મિત્રો આપણે ભોળાનાથના મંદિરે, તો તમને દેખાડું છું, દર્શન કરાવું છું, તમે દર્શન કરી લેજો.
અને વાત ન પૂછો, જો અનિલભાઈ એનો બ્લોગ તમને રિટર્ન તમને હમણાં બધું તમને દેખાડીશ. તો આ રીતના કંઈક ભોળાનાથનું મંદિર છે, જોઈ લીજો.
જો
આ રીતના કંઈક ભોળાનાથનું મંદિર છે. અનિલભાઈ શૂટ કરે છે, આપણે એનામાંથી જોઈ લઈશું. અને આપણે નીચે જવાનું છે, નીચેનો યુઝ આ રીતના છે કંઈક. ભોળાનાથના દર્શન તમને કરાવી દઉં. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો તમે, બરોબર? થઈ દેજો. જો તમે ગમે ત્યારે આવો ભાવનગરની અંદર બોર તળાવ આવો તો તમે જોઈ લેજો.
તો નીચેનો વ્યૂ મિત્રો કાંઈક આવી રીતનો છે, તમે જુઓ.
બધા તમે કોમેન્ટ કરી દેજો તમારા ગામમાં કોને કોને ડેમોલેશન આવ્યું છે.
જો આખો ભાવનગરનો વ્યૂ છે.
જો અમારે તો અહીંયા આવું ડેમોલેશન આવી ગયું છે, કોના કોના સિટીમાં કોના કોના ગામમાં ડેમોલેશન આવ્યું છે, કોના આવી રીતના મકાન પડે છે, બધા ગાઈસ કોમેન્ટ કરીને મને કહેજો ગાઈસ, બરોબર?
જો અહીંયા ભાવનગર ધોબી ઘાટમાં જો આ ડિમોલેશનનું કામ ચાલી રહ્યું છે. કયોકના મકાન વીર વિખેર થઈ ગયા છે. જો મિત્રો,
ને તમારા ગામમાં જો ગાઈસ ડેમોલેશન આવ્યું હોય ને કોના કોના મકાન પડી ગયા છે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો, બરોબર? અને તમે ક્યાંથી છો એ પણ કહેજો કોમેન્ટમાં.
હા કમેન્ટ કરી દેજો.
અને ઠેસ કન્ટિન્યુ બ્લોગ લગીને બન્યા રહેજો, તમને હજુ આગળનું તો ઘણું દેખાડવાનું છે, બરોબર? કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ.
ચાલો, હા છે મિત્રો રણજીતભાઈ આવી ગયા છે બ્લોગ ઉતારો બોર તળાવ, તો આપણી સાથે જોડાઈ ગયા છે આપણી સાથે બ્લોગ બનાવવા. તો અમે હવે નીચે પહોંચી ગયા છીએ. કાંઈક નીચેનો વ્યૂ આ રીતનો છે.
આ રીતના
જુઓ
આવી રીતના છે ને, જો આ રીતના કંઈક છે ગાઈસ, બરોબર?
ડેમ કમાડિયા,
તમે જો આ રીતના બધો ઉપર છે, બરોબર? તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો ગાઈસ.
આ રીતની હોડી છે કાંક. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો આગળ, હજી બીજા નવા નવા તમને લોકેશન દેખાડું છું. જુઓ મિત્રો આ નવું લોકેશન,
કોને કોને આ રીતના બ્લોગ શૂટ કરતા આવડે છે, બરોબર? તમે કોમેન્ટ કરી.
કેવા હંસોના જોડા છે, મસ્ત
જો
પેલ કેવા મસ્ત પેલ પાડેલા છે.
જો અનિલભાઈ આ રીતના કંઈક બ્લોગ શૂટ કરે છે.
તો આજે આ નીચેનો વ્યૂ જે તમને દેખાડવાનો છે.
અનિલભાઈને સપોર્ટ કરો અને અનિલભાઈને સબસ્ક્રાઈબર વધારવાનું કમ્પ્લીટ કરી નાખો. આપણે તો બે કે કમ્પ્લીટ કરી નાખ્યા છે, એટલે આપણે અનિલભાઈને સપોર્ટ કરવાનો છે, બરોબર? આ રીતના બધો જો આ રીતના ચડવા આવે ને આ રીતે,
તો નીચેનો વ્યૂ મિત્રો કાંઈક આ રીતનો છે, હાવ નીચેનો. જો તમને દેખાડો,
અને આપણે તમને ઉપરથી દેખાડ્યું હતું ને, જો આ રીતના
જો આ રીતનો વ્યૂ આવે છે.
આ રીતના અનિલભાઈ જો એનો બ્લોગ અહીંયા શૂટ કરે છે. અને હું અહીંથી આગળ જાઉં છું અને મને એવો વિચાર છે, મેં કીધું નીચે અહીંથી તમને દેખાડું, મેં કીધું જો
હમ આ રણજીતભાઈ છે અમારા મિત્ર, એનો પણ બ્લોગ સ્ટાર્ટ છે અને ચાલુ છે.
જો
જો
કંટાઈને આજ તો ફૂલ મજા આવે એવું છે. લોકેશન ને યુઝ ને એવો બધા વાત ન પૂછો એવો યુઝ છે. એક વિચાર્યું તમે અનિલ અનિલભાઈ બ્લોગ શૂટ કરે છે અને એના પીઠ પાછળ તમે જો એને કેટલો પરસેવો વળે, એમ તો જો કેટલી મહેનત કરે છે યુટ્યુબર, તમે વાત ન પૂછો.
હજી કાંઈક બહુ વધારે વરસાદ આવવાનો એવું લાગે છે, કેમ કે આ ગરમી બહુ થાય છે અને બહુ ઉકળાટ થાય છે, એટલે હજી એવું લાગે છે કે હમણાં વરસાદ આવશે.
જો
પણ સવારે તો બહુ ઘોસરા કાઢીને કેટલો વરસાદ આવ્યો હતો, હજી એના પણ આ વરસાદ હજી આવશે એવું લાગે. તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બને રહેજો, હું તમને આગળનું લોકેશન દેખાડું છું. આગળનો વ્યૂ કાંઈક આ રીતનો આવે છે નીચે પહોંચ્યા પછી. ચાલો તમને હું આગળ જઈને દેખાડું.
કોણ કોણ આવી ગયું છે બોર તળાવ, કોને કોને જોયું છે તો મિત્રો કમેન્ટ કરી દેજો જે આવ્યું હોય, અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. હવે તમને દેખાડું છું હજી આગળનો વ્યૂ. આવી ગયા, આવી ગયા,
જો આપણે બધા બીજા યુટ્યુબર આવી ગયા છે, એમને મિક્સ મિક્સ મસાલા જીજે ફોનના મિક્સ મસાલા જીજે ફોનના માલિક આવી ગયા છે.
આવી ગયા છે અમારા
આજે બધા યુટ્યુબર ભેગા થઈ ગયા છે આજે.
અને ફૂલ સપોર્ટ કરજો. તમારી ચેનલ છે, ચેનલનું નામ આપો ને.
અમારી ચેનલનું નામ છે Anil Sarvaiya Vlogs.
એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો ને ફૂલ સપોર્ટ કરજો. ને આ અમારો છે ખાસ મિત્ર રણજીત, કેમ છે?
બસ મજામાં છે શૈલેષભાઈ. અહીંથી બ્લોગ સ્ટાર્ટ કરે છે એમને.
હવે મિત્રો અહીંથી જવું છે આપણે પાછું આપણી પાળ ઉપર. તો અહીંથી ચડીશું આપણે પાછા પગથિયા. આ બીજી બાજુનો પગથિયા છે, તો બ્લોગમાં બન્યા રહેજો વીડિયો.
જો આપણે ચોટીલાનો ડુંગર કેમ ચડવી ગઈ એવી રીતના પગથિયા છે, બરોબર. અને કેટલા પગથિયા છે ને એ કોમેન્ટ કરીને કહેજો, તમે ગણીને કહેજો, બરોબર. કેમ કે જો મેં તો ગણ્યા નથી, તમે ગણીને કહેજો, બરોબર.
આમાં કોઈ ગણવા રહે પગથિયા?
જો અનિલભાઈ એમ કહે છે કે આમાં ગણવા રહે. જો
કોઈ ગણે નહીં પગથિયા, કોણ ગણે?
ચલો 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 એમ કે આમ હાથ પકડો, જો આમ આમ જો હાથ જો અમારે
તો મિત્રો કાંઈક ભાવનગરનો વ્યૂ, બોરતળાવનો વ્યૂ આ રીતનો છે. આ રાજમહેલ છે, આ રીતનો કાંઈક રાજમહેલ છે.
પેલેસ કહેવાય, પેલેસ.
અહીંથી એનો વ્યૂ આ રીતનો દેખાય છે. થોડુંક તમને ઝૂમ કરીને દેખાડું, હરખું દેખાશે નહીં પણ તમે તમારી રીતે એડજસ્ટ કરી લેજો. અને મિત્રો પહાડ ઉપર કાંઈક આ રીતનું કાંઈક કામ ચાલી રહ્યું છે. જો આ તમે રેતીના ઢગલાને એવું જોઈ શકો છો. વાહ, છતરીઓનું કામ હાલે છે.
એટલે અમારી ભાષામાં છત્રી કહે છે, તમારી ભાષામાં શું કહેતા હોય કોમેન્ટ કરજો.
કમેન્ટ કરી નાખજો. ચાલો જઈએ આગળ, હજી કાંઈક તમને નવું દેખાડવાની કાંઈક કોશિશ કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. હા, જો મિત્રો નીચેનો વ્યૂ કાંઈક આ રીતનો છે. જવાહર બાલ વાટિકા, ભાવનગર મહાનગરપાલિકા.
તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે આપણી ગાડીમાં બોર તળાવથી અને વાગી ગયા છે સાંજના છ. તો હવે જઈશું આપણે આપણી ઘર તરફ. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો, કારણ કે વરસાદનું વાતાવરણ ફૂલ જામી ગયું છે. વરસાદ ફૂલ જામી ગયો છે, ફૂલ અંધેરો છે વરસાદ. અને ધોબી ઘાટમાં ડિમોલેશનનું કામ જો બધાના મકાન પાડી દીધા છે. તો ઝૂમ કરીને દેખાડું મિત્રો, બધાના કામ મકાન પાડી દીધા. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો પહોંચી ગયા છીએ આપણે નારી ચોકડી પુલ પાસે. તો પુલનો વ્યૂ તમને દેખાડું છું, જુઓ તમે. વરસાદ ચાલુ છે, આગળ વરસાદ. જોવો મિત્રો, કેવો ફૂલ અંધેરો થયો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો, આ આવી ગયું છે નારી ચોકડીનો પુલ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને જો મારી ચેનલ ઉપર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મળશું હવે આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, રામ.